વિગતવાર સમાચારો પર નજર કરીએ તો ભાવનગર પાલીતાણા નાનીમાળમાં જીણોધાર મહોત્સવ યોજાયો. કૈલાસધામ મંદિરમાં ભવ્ય જીણોધાર મહોત્સવ, ત્યારે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં ભક્તો કૈલાસધામ ખાતે ઉમટી પડ્યા હતા. ઉદ્યોગકાર મિકેશભાઈ પટેલ સહિત મહાનુભાવ હાજર. મહેશ સવાણી, દિનેશભાઈ નાવડિયા પણ ઉપસ્થિત રહ્યા. વલ્લભભાઈ સવાણી, મનુભાઈ માંગુકિયા પણ હાજર રહ્યા. રામજી માંગુકિયા, માધવજીભાઈ પટેલ સાધુ સંતોની સાથે ઉપસ્થિત જોવા મળ્યા. નાનીમાળ કૈલાસધામમાં જીણોધાર મહોત્સવ ભવ્ય રહ્યો.
એ આપ સૌ માટે આ અદ્ભુત મંદિરો તૈયાર કરવામાં આવ્યા છે અને આજે તેની પ્રતિષ્ઠા અને જીર્ણોદ્ધારનું કામ જ્યારે પૂર્ણ થયું છે ત્યારે હું ગામના સૌ નાગરિકોને અભિનંદન આપું છું. આમાંથી કેટલા લોકો એવા છે કે જેને બાર જ્યોતિર્લિંગોના દર્શન કર્યા છે? બારે બાર કોઈ બારે બાર જ્યોતિર્લિંગ જઈને દર્શન કર્યા હોય એવા કેટલા લોકો છે? અહીંયાની ગામમાં નહીં. આ પરિવારને કેમ અભિનંદન આપવા પડે? આમાંથી કેટલા લોકો એવો સંકલ્પ લીધેલો, કેટલા લોકો એવું સપનું જોયેલું કે હું બાર જ્યોતિર્લિંગ અલગ અલગ જગ્યા પર જઈને દર્શન કરીશ, અને કેટલા લોકોનું સપનું સાકાર થયું? પરંતુ આ ગામ અને આજુબાજુના હજારો ગામના નાગરિકોને સપનું સીધું સાકાર થવાનું છે, કારણ કે હવે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન એ આપણે આ ગામની અંદર નાની માલમાં જ આપણે સૌ લોકોને ઉપલબ્ધ થવાના છે. તમે સૌ ભાગ્યશાળી કેમ છો? જ્યારે દેશના કરોડો કરોડો સનાતની ભાઈ બહેનો એને આ બાર જ્યોતિર્લિંગે દર્શન કરવા જવા માટે વર્ષો વર્ષ લાગી જાય છે એની મનોકામનાઓ પૂરી કરવામાં, પરંતુ તમારી આજે ખુશી બમની નહીં દસ ગણી કેમ હોવી જોઈએ કે તમારે આ બારે બાર જ્યોતિર્લિંગ દરરોજ વહેલી સવારે જાગશો, ખેતરે જશો, બાળકો ભણવા જશે કે પછી કામે જતા હશો, તમને બારે બાર જ્યોતિર્લિંગના દર્શન દરરોજ પ્રાપ્ત થવાના છે.
હજાર માણસો પ્રસાદ લે એવી અમે વ્યવસ્થા કરી છે.
આજના દિવસે જીર્ણોદ્ધારની વાત છે.
આજના જે આજ અમારું આજે પચીસ વર્ષ જૂનું મંદિર છે, એના મુખ્ય જીર્ણોદ્ધાર માટે મુકેશભાઈ મંચીભાઈ એમના હૃદયની અંદર જે પ્રેરણા જાગી કે મારે આનો કાંઈક વિકાસ કરવો છે, તો એ વિકાસના દરમિયાન આ જેને પૂજ્યું છે બાપુએ, વિજયગીરી બાપુ એના હૃદયની અંદર વસ્યા અને આ કાર્યક્રમને દીપાવ્યો છે એને.
આ મંદિર છે.
જ્યોતિર્લિંગની સ્થાપના થઈ છે અને એના જે જીર્ણોદ્ધારનું કામ કર્યું છે એવા મુકેશભાઈ પટેલ, મનજીભાઈ પટેલ અને એમના સમગ્ર પરિવારને પણ હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ નાની માળ ગામની અંદર જ્યારે આટલું પવિત્ર અને પાવન કાર્ય થઈ રહ્યું છે ત્યારે ગામજનોને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મહાશિવરાત્રિ છે, ગુજરાતની અંદર, જુનાગઢની અંદર મહાશિવરાત્રિનો બહુ ભવ્યથી ભવ્ય રાજ્ય કક્ષાનો મેળો ભરાય છે. અનેક શ્રદ્ધાળુઓ ભવનાથ દાદાના દર્શન કરવા આવે છે. ત્યારે મહાશિવરાત્રિની આપ સૌને, સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
બાર મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો, એને એકદમ નવીનીકરણ કરવામાં આવ્યું. પ્લસ બીજા પાંચ મંદિરો, ગણેશજી, હનુમાનજી દાદા, માતાજીનું મંદિર, કાળભૈરવજીનું મંદિર, એમ કરીને ટોટલ સત્તર મંદિર. અને હું આ ગામનો વતની છું, તો મને પણ એવું થયું કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જેઓ શિવ ભક્ત છે, અને એમનાથી પ્રેરણા લઈને કે આજે મને પણ એવું થયું કે આજે માનનીય વડાપ્રધાન શ્રી જે દેશમાં જેટલા જ્યોતિર્લિંગો છે, આપ જાણો છો, કેદારનાથ છે, બદ્રીનાથ છે, સોમનાથજી છે, દરેક જગ્યાએ અત્યારે એનું બહુ સરસ રીતના એક નવીનીકરણ કરી રહ્યા છીએ એમના માધ્યમથી. તો આજે એક દેશના નાગરિક તરીકે એક સારો મેસેજ જાય અને એક સ્વચ્છ ગામ, સુંદર ગામ, અને અમારા ગામમાં દરેક વરણ રહે છે, પણ અમારા ગામની અંદર આજે ચાર હજાર માણસોની વસ્તી છે, પણ નિર્વિધ બિલકુલ વિવાદ વગર એકમેક થઈને આજે આ વાત વીસ સો ટકા ગેરંટીથી કહી શકું છું કે એક પણ પ્રકારનો કોઈ પણ વાદ વિવાદ કે કોઈ પણ પ્રકારની જાતિ જ્ઞાતિ વાળા વગરનો આ એક સુંદર અમારું જે ગામ છે, તો ગામ માટે કશુંક કરવાનું મને એક ઈચ્છા થઈ અને આજે મેં આ અમે સૌ મળીને પરિવારે.